Gandhinagar ખાતે મળેલી બીજેપીની સંગઠન બેઠક મળી હતી, જેમાં બીજેપીના પ્રદેશ પ્રમુખ દ્વારા વિકસિત ભારત ગ્રામીણ રોજગાર આજીવિકા મિશન યોજનાને છેવાડાના ગામડાઓ સુધી પહોંચાડવા પર ભાર મૂકવામાં આવ્યો હતો. આ યોજના વાસ્તવમાં મનરેગાનું એક અત્યંત આધુનિક સુધારેલું વર્ઝન છે, જેમાં અગાઉની ત્રુટીઓને દૂર કરીને ગ્રામીણ વિકાસને નવી ગતિ આપવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. સરકારનો મુખ્ય ઉદ્દેશ એ છે કે ગ્રામીણ અર્થતંત્ર અને દેશના અર્થતંત્ર વચ્ચે સુમેળ સાધીને સર્વાંગી વિકાસ કરવાનો છે. જોકે કમનસીબે એ છે કે કોંગ્રેસ હંમેશા જનસુવિધાઓ અને વિકાસલક્ષી કાર્યોનો વિરોધ કરતી આવી છે. નકારાત્મક રાજનીતિને પોતાનો સિદ્ધાંત બનાવી ચૂકેલી કોંગ્રેસ જનતાના હિતમાં લેવાયેલા આ પ્રગતિશીલ નિર્ણયોમાં અવરોધ ઊભા કરી રહી છે, જે તેની વિકાસ વિરોધી માનસિકતા દર્શાવે છે.
કે દરેક વિષયોમાં જુદા જુદા પ્રકારના વિવાદો ઊભા કરવા, પછી એ દેશની વૈધાનિક સંસ્થાઓ ચૂંટણી પંચ જેવી એની સામે હોય કે સરકારની કોઈ પણ કામગીરી, કોઈ પણ કેન્દ્ર રાજ્ય સરકારના નિર્ણયો હોય કે ભારતીય જનતા પાર્ટીની કોઈ પણ કામગીરી હોય. કોંગ્રેસ જ્યારથી વિપક્ષમાં આવ્યું છે ત્યારથી એમની રણનીતિનો આ મુખ્ય ભાગ છે. નામદાર ચૂંટણી પંચ દ્વારા જે પ્રકારની કાર્યવાહી કરવામાં આવી રહી છે, જો કોંગ્રેસ અને કોંગ્રેસના ધારાસભ્યોની એમની એક પ્રકારની રણનીતિ છે કે દરેક વિષયોમાં જુદા જુદા પ્રકારના વિવાદો ઊભા કરવા, પછી એ દેશની વૈધાનિક સંસ્થાઓ ચૂંટણી પંચ જેવી એની સામે હોય કે સરકારની કોઈ પણ કામગીરી, કોઈ પણ કેન્દ્ર રાજ્ય સરકારના નિર્ણયો હોય કે ભારતીય જનતા પાર્ટીની કોઈ પણ કામગીરી હોય. કોંગ્રેસ જ્યારથી વિપક્ષમાં આવ્યું છે ત્યારથી એમની રણનીતિનો આ મુખ્ય ભાગ છે. નામદાર ચૂંટણી પંચ દ્વારા જે પ્રકારની કાર્યવાહી કરવામાં આવી રહી છે એ કાર્યવાહી સંવિધાન ત્રણસો ચોવીસનો જે આર્ટિકલ નંબર છે એના આધારે ચૂંટણી પંચ આ કામગીરી કરી રહી છે.